પાટણમાં ભાજપ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પાટણ શહેરમાં પણ ભાજપ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત પાટણ શહેરમાં ભાજપના પીઠ આગેવાન કેસી પટેલ, હર્ષદભાઈ પટેલ, પ્રમુખ શ્રી પાટણ શહેર ભાજપ ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, સંજયભાઈ મોદી, જિજ્ઞેશભાઈ સોની, સતીશભાઈ ઠક્કર, દિવ્યાંગભાઈ પટેલ સહિત પાટણ શહેર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત તબીબો દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને જરૂરિયાતમંદ દર્દીઓને પચાસ ટકા રાહત દરે સોનોગ્રાફી સહિત વિવિધ રિપોર્ટ પણ કરાશે તેવું જણાવાયું હતું. યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ, દર્દીઓ તબીબી તપાસનો લાભ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
પનોતા પુત્ર.